નમસ્કાર મિત્રો, ફરી એક વખત સ્વાગત છે તમારું ફોરેસ્ટવાલા યુટ્યુબ ચેનલમાં. હાલમાં ફોરેસ્ટની આન્સર કી પણ આવી ગઈ છે. બધાએ પોતાના માર્ક પણ ગણી લીધા છે અને પોતાને અંદાજ પણ આવી ગયો હશે કે મારે કેટલા માર્ક છે. આગળના વિડીયોમાં આપણે વાત કરી તે મુજબ ઘણા બધા મિત્રોના માર્ક ધાર્યા કરતાં પણ વધારે આવ્યા હશે, જ્યારે ઘણા મિત્રોને પોતાની તૈયારી મુજબ માર્ક નથી મળ્યા. હવે કેટલા માર્ક હોય તો રનિંગ આપણે ચાલુ કરવી તે જોઈએ. તેના પહેલાં બીજો એક પ્રશ્ન આપણે જોઈએ કે આન્સર કીમાં ઘણા બધા પ્રશ્નો ખોટા છે અને ભૂલ ભરેલા છે, તો તેના માટે વાંધા અરજી કેમ કરવી તે આપણે જોઈએ. તો વાંધા અરજી કરવા માટે સૌપ્રથમ તો આપણે જે આન્સર કી આવેલી છે તેની જે લિંક હતી તે આપણે લિંક ઓપન કરશું અથવા તો જી ત્રિપલ એસબીની વેબસાઇટ ઉપરથી પણ આપણને મળી જશે. તો તેની લિંક તમને ન મળે તો આપણું જે ટેલિગ્રામ ગ્રુપ છે તેની અંદર આપણે લિંક મૂકેલી છે, તો લિંક તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. તો આપણે થોડુંક સ્ક્રોલ ઉપર કરીશું તો તમને લિંક ત્યાંથી આપણને મળી જશે. તો લિંક આપણે જે છે તે ઓપન કરીશું. ઓપન કરશું એટલે આપણને જે આન્સર કી માટેનું જે હતું તે જ ઓપન થશે. તેમાં લોગિન ફોર્મ લખેલું છે, તો તેમાં કન્ફર્મેશન નંબર આપણો નાખીશું. ત્યારબાદ કન્ફર્મેશન નંબર નાખ્યા બાદ તેની નીચે પાસવર્ડ, પાસવર્ડની અંદર આપણી બર્થ ડેટ નાખીશું, સ્લેશ અથવા કોઈ બીજું આપણે કરવાનું નથી. ત્યારબાદ તેની નીચે આપણને કેપ્ચા કોડ આપેલો છે, તો કેપ્ચા કોડ આપણે જે છે આપેલો તે નાખશું અને તેની નીચે આપણે લોગિન આપેલો છે ઓપ્શન, તો લોગિન આપણે કરી દઈશું. લોગિન કર્યા બાદ તમારી સામે આવી રીતના એક નોટિસ આવશે, જે નોટિસ તમારે ખાસ વાંચી લેવાની છે. તેની અંદર મહત્ત્વની બધી ડિટેલ લખેલી છે કે તમે કઈ રીતના વાંધા અરજી કરી શકો, તમે કઈ રીતના બધું કરી શકો. ત્યારબાદ ફરી આગળ એક વખત તમારી સામે આવશે કે તમારે શું શું અપલોડ કરવાનું છે, શું શું ડિટેલ નાખવાની છે, તે આગળ આપણે ફરીથી જોશું. ત્યારબાદ તમારી સામે આવી રીતનું એક સ્ક્રીન આવશે જેમાં એપ્લિકેશન ડિટેલ હશે. તેની જ બાજુમાં ઓબ્જેક્ટિવ ફોર્મ આપણને આપેલું છે, એટલે કે ઓબ્જેક્ટિવ ફોર્મ આપણને બાજુમાં લખેલું છે, તો ઓબ્જેક્ટિવ ફોર્મને આપણે જવાનું છે. તેની અંદર આપણને આવું સ્ક્રીન દેખાશે, તેમાં નીચે ક્લિક હર ટુ લખેલું છે, તો ત્યાં આપણે ક્લિક કરવાનું છે. તો ત્યારબાદ આપણને આવી પ્રોસેસ થતી દેખાશે, પ્લીઝ વેઇટ. ત્યારબાદ આવી રીતનું ફોર્મ ખુલશે અને આ જે પેજ ખુલશે તે ખાસ આપણે એની અંદર જે નોટ સૂચનાઓ લખેલી છે તે ખાસ આપણે નિરાતે આપણે વાંચીશું. તેની અંદર શું શું લખેલું છે, તો એકથી ચાર પાંચ નંબર તો આપણે જોઈ લીધા છે. ત્યારબાદ છ નંબરથી જોઈએ કે જે ખૂબ જ મહત્ત્વનો છે.
કે છ નંબર આપણે જોઈએ કે એકવાર સબમિટ કરવામાં આવેલ વાંધા સૂચનો પછીથી બદલી શકાશે નહીં. એટલે કે તમને કોઈ પ્રશ્નમાં એવું થયું કે આમાં મને વાંધો છે, પરંતુ ભૂલથી તમે કોઈ બીજું કરી દીધું અથવા તો તમે સબમિટ કરી દીધા પછી તમને એમ થયું કે નહીં, આ ખોટું થઈ ગયું અથવા તો મારે બીજું કરવું હતું પણ બીજું થઈ ગયું, તો આ જે છે એક વખત તમે વાંધા સૂચન આપી દીધું પછી બીજી વખત તમે બદલી શકશો નહીં. એટલે તમે જ્યારે સબમિટ કરો ત્યારે દસ વખત ચેક કરી અને વાંધા સૂચન સબમિટ કરજો. પછી જોઈએ સાતમું કે પ્રશ્ન આઈડી જેનો ઉપયોગ તમે સંદર્ભો માટે થાય છે તે પ્રશ્નની જમણી બાજુએ ઉલ્લેખિત છે. એટલે કે તમે કોઈ પ્રશ્ન જે છે, તમને કોઈ પ્રશ્નમાં વાંધો હોય છે તો તે પ્રશ્નની બાજુમાં પ્રશ્નની આઈડી લખેલી હોય છે. એટલે કે દસથી બાર, આઠથી દસ આંકડાનો જે છે તે એક નંબર આપેલો છે, તે પ્રશ્ન આઈડી કહેવાય છે. તો તે પ્રશ્ન આઈડી તમારે તેની અંદર નાખવાનો છે અને પ્રશ્નની જમણી બાજુએ તે ઉલ્લેખિત છે, એટલે કે પ્રશ્નની બાજુમાં જ તે તમને નંબર મળી જશે. જે નંબર તમારે છે ને આ જે વાંધા અરજીનું ફોર્મ જે છે તેમાં તમારે નાખવાનો છે, કે જે તમને સ્ક્રીન ઉપર દેખાય છે ત્યાં આ નંબર નાખવાનો છે કે જે પ્રશ્નની અંદર તમને ભૂલ જણાય છે. ત્યારબાદ આપણે આઠમા નંબરનું જોઈએ કે રિમાર્ક્સ કોલમમાં તમારા વાંધા સૂચન માટેનું કામ કારણ જે છે તે સ્પષ્ટપણે દાખલ કરો. કોઈ માન્ય સમજૂતી અથવા સંદર્ભ અથવા આધાર પુરાવા વગરના વાંધા સૂચનોને ધ્યાનમાં લેવામાં આવશે નહીં. એટલે કે તમારે જે પ્રોબ્લેમ છે તે તમે જે ફોટા જે છે તે અપલોડ કરો છો, તમારો પ્રશ્ન, પ્રશ્ન આઈડી નંબર બધું નાખો છો. ત્યારબાદ જે રિમાર્ક્સની કોલમ જે છે તેમાં પણ તમારું જે કારણ જે છે તે તમારે સ્પષ્ટ દાખલ કરવાનું રહેશે, કે જે આપણને સ્ક્રીનમાં આગળ હમણાં હું તમને બતાવી દઉં. આ રીતના તમારે રિમાર્ક્સમાં નાખી દેવા પડશે કે જે આ રીતના. તો તેની સાથે તમારે જે માન્ય જે સમજૂતી હોય અથવા કોઈ આધાર પુરાવો હોય તે પણ તમારે સાથે જણાવવાના રહેશે. ત્યારબાદ નવમું જોઈએ કે વાંધા સૂચન સબમિટ કરતા પહેલાં ઉમેદવારોએ આધાર પુરાવા અપલોડ કરવા ફરજિયાત છે. એટલે કે કોઈ વાંધા સૂચન તમે નાખો છો તેની સાથે તેનો પુરાવા, એટલે કે કોઈ પીડીએફ જે છે અથવા તો કોઈ ફોટો છે તે તમારે અપલોડ કરવો જરૂરી છે કે આ જગ્યાએ આવું લખેલું છે કે આ પ્રશ્નમાં આ જવાબ આવી શકે, એટલે કે કોઈ તમારે પ્રૂફ સાથે જોડવાનું રહેશે. પરંતુ પ્રૂફ સાથે જોડો તેમાં પણ ખાસ ધ્યાન રાખવા જેવું છે કે અહીં આપણને દસ નંબરમાં આપેલું છે કે સંદર્ભ અથવા આધાર પુરાવા પીડીએફ, જેપીજી અથવા જેપીજી ફોર્મેટમાં ચારસો કેબી સાઇઝથી વધે નહીં તે રીતના અપલોડ કરવાનો રહેશે. એટલે કે તમે કોઈ પણ ફોટો અથવા તો કોઈ રીતના તમે અપલોડ કરો તો તે કયા કયા ફોર્મેટમાં હોવું જોઈએ? પીડીએફ અથવા જેપીજી અથવા જેપીજી ફોર્મેટમાં જ હોવું જોઈએ. બાકીનું જે પીએનજી વગેરે જે છે તે કોઈ ફોર્મેટમાં ચાલશે નહીં અને ચારસો કેબીથી જે છે તેની સાઇઝ જે છે તે વધવી જોઈએ નહીં. આ બાબતનું આપણે ખાસ ધ્યાન રાખીશું. અને લાસ્ટમાં બધું કમ્પ્લીટ થયા બાદ નીચે આપણને સબમિટ આપેલું છે તો આપણે સબમિટ કરી દઈશું. તો આ રીતના સંપૂર્ણ વાંધા અરજી જે છે તે આપણે સબમિટ કરી શકીશું. આશા છે તમને આખી સિસ્ટમ, મતલબ આખું ફોર્મેટ જે છે તે તમને સમજાઈ ગયું હશે. ત્યારબાદ બીજો પ્રશ્ન આપણે જોઈએ કે ઘણા બધા મિત્રો પૂછતા હોય છે કે આ જિલ્લામાં કેટલું મેરિટ રહેશે, ઓલા જિલ્લામાં કેટલું મેરિટ રહેશે, ગ્રાઉન્ડ હું ચાલુ કરું કે નહીં? તો આપણે આ આન્સર કી આવી છે તો તેની અંદર અમુકને વધુ માર્ક છે તો અમુકને ઓછા માર્ક છે. તો આ તો ફક્ત એક આન્સર કી છે, હજુ ફાઇનલ મેરિટ નથી, એટલે કે હજી નોર્મલાઇઝેશન થશે અને ગ્રાઉન્ડ પણ હજી કરવાનું બાકી છે, પછી જે છે તે મેરિટ ગણાશે. તો બીજી બીજું જે વસ્તુ છે તે વિચારવા કરતાં હાલમાં ગ્રાઉન્ડ ચાલુ કરી દો. અમુકની કોમેન્ટ આવે કે અઠ્યાસી માર્ક છે ચાલુ કરી દઉં, એકસો વીસ માર્ક છે ચાલુ કરી દઉં, છન્નું માર્ક છે ચાલુ કરી દઉં. એકસો ત્રીસવાળા પણ પૂછે છે કે એકસો ત્રીસ માર્ક છે આ જિલ્લામાં તો હું ચાલુ કરી દઉં કે? તો ભાઈ હજુ કહું છું કે ચાલુ કરી દો, ગ્રાઉન્ડમાં જઈને ઉડવા જ માંડો. એંશીવાળા પણ અત્યારે ગ્રાઉન્ડમાં જઈને ઉડવા જ માંડો, કારણ નોર્મલાઇઝેશન હજી બાકી છે. અને બીજું કે ગ્રાઉન્ડ કરવાથી તો નુકસાન નથી જ, કદાચ આમાં નહીં તો પાછળ પણ ગોલ્ડન સમય આવે છે, મતલબ કે પોલીસમાં તમને સો ટકા કામ આવશે, તેમાં પણ નહીં તો વનપાલમાં તમને ઉપયોગી થશે. અને કદાચ આમાં આમાં પણ અમારા જેવા ઘણા બધા જે છે તેને છેલ્લી ભરતી હોય તો તેને સ્વાસ્થ્ય માટે તો ઉપયોગી થશે જ, મતલબ આનાથી કોઈ નુકસાન તો થવાનું જ નથી. તેથી હાલમાં જે છે તો એંસી માર્ક હોય, ગમે તે જિલ્લો હોય, તો હાલમાં તો તમે ગ્રાઉન્ડ ચાલુ કરી જ દો. આ તમને સ્ક્રીન ઉપર ફોટો દેખાય છે, ગઈ વખતની ભરતીનો છે. તો અમુક જિલ્લામાં આપણે જોઈએ તો એંસી માર્ક્સ જેને હતા તે પણ લાગી ગયેલા જ છે. તો આના ઉપરથી પણ આપણે એવું અનુમાન કરી શકીએ અથવા તો આપણું નક્કી જ છે કે ભાઈ અત્યારે હાલમાં આપણે ગ્રાઉન્ડ કરી દઈએ, કારણ કે એકસો ત્રીસવાળા પણ હાલમાં ઘરે બેઠા હશે અને એંશીવાળા જે છે તે અત્યારે જોબ કરતા હશે. તો હાલમાં ગ્રાઉન્ડ ચાલુ કરી જ દો, એંશી હોય કે પંચ્યાસી હોય. આપણે જોઈએ કે ઓલ ઓવર કોને કેટલા માર્ક્સ આવેલા છે, તો આપણને સ્ક્રીન ઉપર ફોટો દેખાય છે, તો ફોટોમાં આપણે જોઈ શકીએ છીએ. તે મુજબ આપણે જોઈએ કે કોને કેટલા માર્ક્સ છે. તો આપણા ગ્રુપ, આ જે ફોટો જે છે તે આપણા ગ્રુપનો જ છે. તો ગ્રુપમાં આપણે મોસ્ટ ઓફલી બેસ્ટ તૈયારી કરવાવાળા જ છે અને ઓલમોસ્ટ બધા જ લોકો છે એમ કે જે બેસ્ટ તૈયારીવાળા છે તેના માર્ક આપણે જોઈએ. તેમાં આપણને દેખાય છે કે અંદાજે ત્રીસ ટકા લોકો જે છે તે એકસો વીસ માર્ક્સની ઉપર છે અને આમાંથી અઠ્ઠે ગઠ્ઠેવાળા પણ હશે, એટલે કે પચાસથી સાઠ ટકા આ જે છે તે આમાંથી નીકળી જ જશે. અને આ પણ હું અઠ્ઠે ગઠ્ઠે નથી કહેતો, પણ આગળના વર્ષનું પુનરાવલોકન કરીને કહું છું કે સ્ક્રીન પર તમે જોઈ શકો છો કે ગઈ વખતે અમુક જિલ્લામાં એંશી જે માર્ક્સ હતા તે પણ લાગી ગયેલા છે અને જોબ કરે છે. અને એના પુરાવા પણ આપણે સ્ક્રીન ઉપર જોઈ શકીએ છીએ કે આ પુરાવા જે છે તે એએસઆઈ દ્વારા આપણા ઇતિહાસમાંથી આપણને મળી આવેલા છે. So think positive, running start now. ટૂંકમાં કહું તો આપણે દેશી ભાષામાં ગ્રાઉન્ડ ફાડી નાખો. એના પછીનો આપણે ખૂબ જ મહત્ત્વનો પ્રશ્ન જોઈએ કે નોર્મલાઇઝેશન જે થવાનું છે તો તે ક્યારે થશે, તેનું રિઝલ્ટ ક્યારે આવશે, તો તેના વિશે આપણે જોઈએ. તો તેના વિશે એવું છે કે હાલમાં વાંધા અરજીનો સમય ચાલે છે કે આપણને ખબર છે કે સાત તારીખથી લઈ અને સત્તર તારીખ સુધી વાંધા અરજીનો સમય આપણને આપેલો છે કે કોઈ આપણને પ્રશ્નમાં ડાઉટ હોય તો આપણે તેને મોકલી શકીએ. તો તેનો સમય આપણે સાતથી સત્તર સુધીનો છે. તો તેના તેના થોડા દિવસ ચેકિંગમાં લેશે, એટલે કે સત્તર તારીખ પૂરી થશે તો ત્યાં સુધી તેના પછી થોડા સમય તે ચેકિંગ કરશે કે કોઈ જે આપણે બધાએ જે વાંધા અરજીના જે ફોર્મ મોકલેલા હોય છે તે ચેકિંગ માટે થોડા દિવસ લેશે. ત્યારબાદ તે અપડેટ કરી અને તે થોડા દિવસમાં આપણને રિઝલ્ટ આપશે. એટલે કે આવતા મહિનાના આવતો મહિનો એટલે કે એપ્રિલ મહિનો જે છે તેની શરૂઆતમાં આવવાની પૂરી સંભાવના છે. તો ત્યાં સુધીમાં નોર્મલાઇઝેશન રિઝલ્ટ પણ આવી શકે છે. એટલે કે એપ્રિલ મહિનાની શરૂઆત સુધીમાં આપણે જે છે નોર્મલાઇઝેશનનું રિઝલ્ટ સો ટકા આવવાની સંભાવના છે. તેથી આપણે તૈયાર પણ રહેવું. ત્યારબાદ જોઈએ કે ગ્રાઉન્ડ ક્યારે આવશે. તો ગ્રાઉન્ડમાં પણ આપણે એએસઆઈના પુરાવા મુજબ આપણે જોઈએ કે ગયા વર્ષનું આપણે રિઝલ્ટ આવ્યું હતું, એટલે કે બે હજાર બાવીસમાં જે એક્ઝામ લીધી હતી તો એક્ઝામનું જ્યારે રિઝલ્ટ આવી ગયું એના એકથી દોઢ મહિનાની અંદર જ ગ્રાઉન્ડ લઈ લીધું હતું. તો એ મુજબ જ જો આપણે જોઈએ તો આ વર્ષે પણ થઈ શકે છે. એટલે કે અત્યારથી આપણે જો જોઈએ કે નોર્મલાઇઝેશનનું આપણે આવી જાય ત્યારબાદ એકથી દોઢ મહિનો, એટલે કે હાલથી આપણે અત્યારના સમયથી આપણે જોઈએ તો કે બેથી અઢી મહિના જેટલો આપણને સમય આપણી પાસે છે. એટલે કે બેથી અઢી મહિનાની અંદર આપણું ગ્રાઉન્ડ આવી શકે છે. કદાચ ચૂંટણીના લીધે થોડુંક વહેલું મોડું થઈ શકે છે, પરંતુ આપણને ખબર છે કે જે કોઈ ભરતી જે છે તે ચાલુ હોય તેની અંદર ચૂંટણીના લીધે કોઈ ફેરફાર થઈ શકે નહીં, પરંતુ ચૂંટણી ચૂંટણીના લીધે થોડું વહેલું મોડું થઈ શકે, પરંતુ ભરતી ચાલુ છે તો તેના લીધે ચૂંટણીનો કંઈ ફરક પડતો નથી. તો તેથી તમારે આપણે તૈયાર રહેવું. ત્યારબાદ એક અનુમાન ઉપરથી એવું કહી શકાય કે થર્ડ શિફ્ટ જે લોકોને હતી, એટલે કે ત્રીજી શિફ્ટમાં જે લોકોને પેપર હતા એમાંથી જેને ઓછા માર્ક્સ છે ને તેમાં સો ટકા તેના માર્ક્સ પ્લસ થશે. આ સો ટકા સંભાવના છે, કારણ કે ઓલ ઓવર તેને હાર્ડ પેપર હતા એટલે તેને જે છે થર્ડ શિફ્ટવાળાને માર્ક વધવાની સંભાવના પૂરેપૂરી રહેલી છે અને બીજા બધાનું ચોક્કસ જે છે તે આપણે કહી શકાય નહીં. આ એકનું એવું લાગતું હતું એટલા માટે કીધું છે. પછી આપણે જોઈએ કે અંતિમ વાત આપણે કરીએ કે ગ્રાઉન્ડ પર કેવી કસરત કરવી જોઈએ અથવા કેવી રીતે રનિંગ આપણે કરવું જોઈએ કે જેનાથી આપણને વધુમાં વધુ આપણને બેનિફિટ મળી શકે. રનિંગ, ઊંચી કૂદ વગેરે કેવી રીતના કરવી, તો તેના માટે એક તેને રિલેટેડ એક વીડિયો આપણે જે છે તો ટૂંકા સમયની અંદર આપણે બનાવી અને આપણે ગ્રુપની અંદર ચેનલમાં આપણે મૂકી દઈશું. બીજું કે મહત્ત્વની બાબત તેમાં ધ્યાન રાખવા જેવી બીજું કે મહત્ત્વની ધ્યાન રાખવા જેવી બાબત કે સારા માર્ક્સ છે પણ ગ્રાઉન્ડ નથી થતું, એ લોકો ગ્રાઉન્ડ કરવા માટે કોઈ એકેડમી ક્લાસીસ પણ ગોતે છે, તેનાથી આપણને કોઈ વાંધો નથી, સારું જ છે. પણ હાલમાં માર્કેટમાં નવી નવી એકેડમી ખુલે છે અને ઓફર ડિસ્કાઉન્ટનો વરસાદ કરી અને આખા ગામને ફસાવે છે, તો તે તમે જોયું જ હશે. તો જૂની એકેડેમી હોય અથવા ત્યાં આપણું કોઈ ગયેલું હોય અથવા હાલમાં ક્યાં કોઈ ઓળખીતું તેની પાસે ટ્રેનિંગ લઈ ગયા લઈ રહેલા હોય તો તો પહેલાં આવું બધું જાણી અને જવું, એમનેમ દોડીને સ્કીમોમાં આપણે જવું નહીં. પ્લીઝ આ બાબતનું આપણે ખાસ ધ્યાન રાખીશું, કારણ હું પણ એક વખત આવી સ્કીમમાં આવી ગયેલો છું અને મારી સાથે જે થયું તે બીજા સાથે ન થાય તે માટે આ બાબતને હું ભારપૂર્વક કહું છું. ખાસ કોઈ એકેડેમીનું નામ નથી લેતો, પણ ઇન શોર્ટ તમને કહું છું કે તમે ગમે ત્યાં જાઓ તો પહેલાં તમે ધ્યાન રાખજો અને ખોટા આવા ક્લાસીસ, ખાસ કરીને કોઈ એકેડેમી અથવા તો ક્લાસીસ હોય, મતલબ કોઈ forest માટેની કોઈ ભણાવતા હોય આડાઅવળું, તો તેના ક્લાસીસવાળાના વાહિયાત પ્રમોશનોથી તમે દૂર રહેજો. પણ ભગવાનની કૃપાથી આપણે તો દસ પંદર દિવસમાં ત્યાંથી છટકી અને આવી ગયા છીએ અને હાલમાં ઘરે જ આપણે પ્રેક્ટિસ કરીએ છીએ અને અત્યારે આપણે થઈ જ જાય છે. તો તમે પણ ગમે ત્યાં જાઓ તે પહેલાં બધું જાણી લેજો અથવા કોઈ કોન્ટેક્ટમાં હોય તેનો કોન્ટેક કરી અને બધું જાણી લેજો. ત્યારબાદ આપણે જોઈએ કે ગ્રાઉન્ડમાં કોને બોલાવશે, તો આપણને ખબર જ છે કે જે મેરિટ આવે છે તેના આઠ ગણા લોકો છે છે તેને પહેલાં બોલાવશે. પછી તેમાંથી પણ કોઈને ગ્રાઉન્ડ ન થતું હોય તો બીજો રાઉન્ડ બહાર પાડે, ત્રીજો રાઉન્ડ બહાર પાડશે. એટલે આમાં આપણે ઉપાધિ કરવાની કોઈ ચિંતા નથી. એટલે જ કહું છું વારંવાર કે ગ્રાઉન્ડ હાલમાં ચાલુ કરી દેજો. ત્યારબાદ ગ્રાઉન્ડની આપણે જો વાત કરીએ તો આપણને બધાને ખબર હશે કે પુરુષ ઉમેદવાર છે તેના માટે સોળસો મીટર આવે છે, જે છ મિનિટની અંદર પૂરું કરવાનું આવે છે. પછી ઊંચી કૂદ આવે છે જે ચાર ફૂટ ચાર ફૂટ અને ત્રણ ઇંચ આવે છે. લાંબો કૂદકો આવે છે પંદર ફૂટ જેટલો આવે છે. પુલઅપ્સ આઠ મિનિમમ આઠ કરવાના હોય છે અને રસ્સાચડ કે જે અઢાર ફૂટ હોય છે. તો આ રીતના જે છે તે પુરુષ ઉમેદવારનું છે અને સ્ત્રી ઉમેદવાર જે છે તેનું પણ આપણને અહીં સ્ક્રીન ઉપર દેખાય છે. તો આ રીતના જે છે તે ગ્રાઉન્ડની કન્ડિશન પણ હોય છે. અને બીજી ગ્રાઉન્ડ બાબતે કંઈ હશે તો હું તેનો વીડિયો જે છે તે વીડિયો એક શૂટ કરીશ અને તેની અંદર તમને તમામ માહિતી જણાવી દઈશ.